નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જો કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા આજે આ જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે થયેલી હત્યા છે તેના મૃત્યુ પામ્યા છે તમામ લોકોને જોઈ શકો છો. આ શ્રદ્ધાંજલિ આ પાઠવવામાં આવી રહી છે. આ શહેર
છે તે વખોડી રહ્યા છે.
પહલગામમાં જે પ્રકારે ટેરરિસ્ટ હુમલો થયો અને એમાં 28થી વધુ લોકોના જાન ગયા, ખૂબ દુઃખદ ઘટના બની અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સરકારે ત્યારબાદ તુરંત જ સીસીએસની બેઠક બોલાવી અને ખૂબ કડક કહી શકાય એવા પગલાં લીધા અને પગલાંની અસરો દૂરોગામી થવાની છે અને આપણે ઝીરો ટોલરન્સ પર આતંકવાદ પર કામ કરી રહ્યા છે અને ભાજપ સરકારની તો નેમ છે, અત્યાર સુધીમાં આવી ઘટનાઓ ના બને એવા પ્રયત્નો જરૂરથી કર્યા છે અને એવા પ્રકારના પગલાં લેવાની વાત કરી છે. આપણે ભાષણ બી સાંભળ્યું હશે એમનું કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને, કોઈ નિર્દોષોના જાન ન જાય એ પ્રકારના પ્રયત્નો રહેશે. ધન્યવાદ.
છે. પાર્થભાઈ પર સાથે પણ વાત કરો. પાર્થભાઈ, શું કહેશો આજે આ શ્રદ્ધાંજલિ આપવામાં આવી?
ખાસ કરીને બીજા બધા આતંકવાદી હુમલા કરતા આ આતંકવાદી હુમલો અલગ પ્રકારનો હતો. લોકોને પોતાનો ધર્મ પૂછીને, નામ પૂછીને અને ધર્મ પૂછ્યા પછી પેન્ટ ઉતારીને ચેક કર્યા પછી એમને ગોળી મારવામાં આવી. અને જ્યારે મહિલાએ જેના પતિને ગોળી મારી એને પૂછવામાં આવ્યું તો એને એવું કીધું, મોદી સાહેબ કો જાકે બોલો. એટલે આ ફક્ત આતંકવાદી હુમલો નહીં, સમગ્ર હિન્દુ સમાજ પર આ હુમલો હતો. અને પાકિસ્તાન જે ઈચ્છે છે કે જે રીતના 10 વર્ષમાં જમ્મુ કાશ્મીરમાં શાંતિ સ્થપાઈ છે, ત્યાં રોજગાર વધ્યું છે, ત્યાંના યુવાનો બંદૂક છોડીને, પથ્થર છોડીને આજે રોજગારી તરફ વળ્યા છે, તો એ કેવી રીતના પાછા એમને બંદૂક થમાવવામાં આવે અને કેવી રીતના એમને પથ્થર થમાવવામાં આવે એની માટેનો આ એકદમ નકારો પ્રયાસ પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો છે. આવનારા સમયમાં મોદી સાહેબે જે 5 મુખ્ય કાર્યવાહી કરી છે એ તો શરૂઆત છે. આવનારા સમયમાં ગમે તે બિલમાં છુપાયો છે, ગમે તે ખૂણામાં દુનિયામાં હશે એમને શોધીને જે પ્રકારનું હત્યા એમને કરી છે એ પ્રકારની જ કાર્યવાહી એમના પર થશે એવું દરેક ભારતીયને એમના પર વિશ્વાસ છે. અને આવનારા સમયમાં જરૂર પડશે તો દેશનો યુવાન પણ બોર્ડર પર જવાની જરૂર પડશે તો અમે પણ ત્યાં દેશના દરેક યુવાન એની એક લાગણી છે કે અમે તૈયાર છે બોર્ડર પર જઈને આતંકવાદીઓ અને પાકિસ્તાન સામે લડત આપવા માટે. મશાલ એક પ્રતીક છે. 14મી ઓગસ્ટે પણ આપણે મશાલ એટલા માટે પ્રગટાવીએ છીએ કારણ કે આ દિલમાં એક આગ છે. એક અખંડ ભારત હતું, એને 14મી ઓગસ્ટે 15મી ઓગસ્ટે એના ભાગલા પડ્યા. એ આગ આજે પણ દરેક ભારતીયના દિલમાં છે કે એ વિભાજન થયું હતું એ આપણી માટે સૌથી દુઃખદ ઘટના હતી આઝાદી પછીની. એ જ રીતના આજે જે હિન્દુઓ પર હુમલો કર્યો છે અને જે નિર્મમ હત્યા કરી છે, આ દરેક હિન્દુના દિલની આગ આજે સળગાવવામાં આવી છે. કેન્ડલ માર્ચ નથી કરવાના. હવે આગ પ્રગટાઈને અમે જે કાર્યવાહી કરવાની થશે એ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર મોદી સાહેબના નેતૃત્વમાં જે કઠોરમાં કઠોર પગલાં જે એમને સપને નહીં વિચાર્યું હોય એ રીતનો કાર્યવાહી કરશે એ એમને ચોક્કસ વિશ્વાસ છે.
ચોક્કસ આપ જુઓ કે જે પ્રકારે હવે ભારતીય જનતા પાર્ટી આ મશાલ સળગાવી અને આ કેનલ માર્ચ નથી, પરંતુ ચોક્કસથી આપ જુઓ કે આ તમામ ભાજપના યુવા મોરચા દ્વારા આ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલી ઘટનાને લઈને આપ જુઓ કે અહીંયા શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. એક મશાલ રેલી પણ કાઢવામાં આવી છે અને સમગ્ર વિશ્વમાં જ્યારે કાપ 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 જુઓ કે જે પ્રકારે સમગ્ર દેશ દુનિયાની આ ઘટનાને લઈને નિંદા કરી રહ્યો છે, કારણ કે સમગ્ર વિશ્વમાં આ લોકોમાં રોષ છે અને લોકોમાં રોષ છે એટલે આ પ્રકારે યુવા મોરચાની ટીમ દ્વારા આ મશાલ રેલી કાઢવામાં આવી છે અને આ આતંકવાદમાં જે વિરોધ થયો છે, જે વિરોધ થવો જોઈએ હવે જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારતમાં આ જોવા મળી રહ્યો છે. આતંકવાદની ઘટનાને લઈને તેને લઈને જ આ લોકો નિંદા કરી રહ્યા છે. જો કે સમગ્ર ભારતભરમાં આનો વિરોધ છે અને આ વિરોધ જો કે આ તમામ શહીદોને આજે આ પર્યટકો ફરવા ગયા હતા તેમને શ્રદ્ધાંજલિ આપવા આ મશાલ રેલીના ભાગરૂપે કરવામાં આવી રહી છે. અને તમે અમને આપો છો કોઈ દિવસ?
એક મિનિટ ખાલી ફોટો પાડી લો.
જો કે સમગ્ર લોકોમાં રોષ છે અને મશાલ રેલી અહીંયા કાઢવામાં આવી છે.
જાતિ પૂછીને નહીં, હું સુધારો કરવામાં માંગુ છું. એમને ધર્મ પૂછવામાં આવે, જાતિમાં નહીં, એમના નામ પૂછવામાં આવે અને તો પણ વિશ્વાસ ના થયો તો એમના પેન્ટ ઉતારીને ચેક કરીને એમની જે એક મહિલાએ પોતાના હસબન્ડને જ્યારે ગોળી મારી આતંકવાદીએ ત્યારે એમને પૂછ્યું કે ભાઈ, મને પણ ગોળી મારી દો, મારે હવે જીવવું નથી, કે મોદી સાહેબ કો જાકે બોલો. આ સમગ્ર હિન્દુ સમાજ પર હુમલો હતો. આ કોઈ આતંકવાદી હુમલો એક જમ્મુ કાશ્મીર પર નતો, કોઈ ટુરિસ્ટો ઉપર નતો. સમગ્ર હિન્દુ ધર્મમાં માનતા, હિન્દુ ધર્મમાં ફોલો કરતા એ દરેક વ્યક્તિ પર આ હુમલો હતો. અને એવું કહેવામાં આવ્યું હતું આતંકવાદીઓ દ્વારા કે તમે હિન્દુ છો એટલે તમે મરી ગયા. આ રીતનો હુમલો ટુરિસ્ટ પર 10 વર્ષ પહેલા, 10 વર્ષમાં ક્યારે આપણે જોયું નથી. આજે જમ્મુ કાશ્મીરમાં રોજગારી વધી છે, ટુરિઝમ વધ્યું છે, કેવી રીતના અને ત્યાંનો યુવાન છે બંદૂક છોડીને, પથ્થરમારો કરવાનો છોડીને એ રોજગારી તરફ વળ્યો, એ પાકિસ્તાનના પેટમાં તેલ રેડાય છે અને પાછો કેવી રીતના આતંકવાદ તરફ વાળે એની માટે નિર્મમ પ્રયાસ છે. એનું જે સજા, જે આતંકવાદીઓ જે છે એ લોકોને અને એમના આકાઓને આદરણીય મોદી સાહેબની કેન્દ્રની સરકાર, ભારતની સરકાર એમને જે ગુનામાં હશે, જે બંકામાં કાઢીને એમને નરક સુધી પહોંચાડવાનું કામ આ આપણી સરકાર કરશે.
જો કે
અમને ચોક્કસ
સાહેબ, એવું કીધું છે કે એનું સિંધુ નદીનું પાણી બંધ કરી દીધું છે એમનું, તો એ લોકો એવું કહે છે કે સિંધુ નદીનું પાણી બંધ કરી દેશો તો અમે યુદ્ધ સમજીશું. તો શું આપણે હિન્દુ નહીં પણ સનાતન, પહેલાં તો સનાતન કહેવાય છે, તો સનાતન શું કહે?
આ યુદ્ધની શરૂઆત તો એમને કરી દીધી, આપણે રિટેલિએટ કરવાના.
જો કે તમામ ભાજપના આગેવાનો, શહેર પ્રમુખ જયપ્રકાશ સોની, દંડક બાલકૃષ્ણ શુક્લ, ચીફ વ્હીપ દંડક શૈલેષ પાટીલ, ધારાસભ્ય ચૈતન્યભાઈ, તમામ લોકોમાં રોષ છે.
આ જે રિટેલિએટ કર્યું એમાંના 5 જે એમને પગલાં લીધા, એમાંનું એક સિંધુ નદીનું પાણી રોકવાનું કામ કર્યું છે. અને ક્યારેય કોઈ સંધિમાં પાકિસ્તાન માનતું તો આપણે એ સંધિ માનવાની જરૂર નથી.
અને જો કે જે પ્રકારે હા
એ આપણી ભૂલ હતી. જવાહરલાલ નહેરુ ભૂલ થઈ હતી કે પાણી 80% આપણે પાકિસ્તાનને આપ્યું હતું અને 20% આપણે રાખ્યું હતું.
પ્રવક્તા ભાજપના એવા ભરતભાઈ ડાંગર છે. ભરતભાઈ, શું કહેશો? ખૂબ દુઃખભરી આ ઘટના હતી, આજે શ્રદ્ધાંજલિ.
ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ સાથે મળીને કાશ્મીર ખાતે જેમની હત્યાઓ થઈ છે, આતંકવાદીઓ દ્વારા કરવામાં આવી છે, એમના આત્માની ચીર શાંતિ માટે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કર્યું છે.
એ આપણી એક માનવતાના ધોરણે આપણે કરેલું હતું, પણ આ લોકો માનવતામાં માનતા નથી. આ આતંકવાદીઓ છે, આ આતંકવાદીઓને પોષનારા દેશ છે. લાદેન પીણ પાકિસ્તાનમાં જ આપણને અમેરિકાએ એબટાબાદમાં એને શોધ્યો, ત્યાં માર્યો હતો. એવી રીતના તમે જુઓ તો અનેક આતંકવાદી હુમલા, આપણે તાજ હોટલનો હુમલો કહો કે આપણે
સૌ કાર્યકર્તાઓએ એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
જો કે તમામ ભારતીય જનતા પાર્ટીના લોકો તેઓને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે અને હા
પાર્લિમેન્ટ પર હુમલો, બધા જ હુમલા પાકિસ્તાન આપણે ઝીરો ટોલરન્સ પર કામ કરીને.
મશાલ.
ખૂણામાં પાકિસ્તાનનો કોઈ પણ બંકર હોય કે દેશ દુનિયાના કોઈ પણ ખૂણામાં આતંકવાદીઓ અને એમના આકાઓ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં ભારત જડબાતોડ જવાબ આપશે.
તમે અત્યારે શું કહેવા માંગો છો, હિન્દુ સમાજના છોકરાઓ છે, એકતા અત્યારે જે બતાવી રહ્યા છે, તો આ હિન્દુ સમાજના સનાતની છોકરાઓને શું કહેશો?
મારું થઈ. જો કે તમામ મહિલા નગરસેવકોથી લઈને તમામ લોકો આ રેલીમાં, એટલે કે આ મશાલ પ્રગટાવીને ઊભા છે. આ આગ માત્ર જે પર્યટકોનો હુમલો નથી, પરંતુ સમગ્ર ભારત પર હુમલો આતંકવાદીઓએ કર્યો છે. તેના વિરોધમાં હવે ભારતીય જનતા પાર્ટી આ શ્રદ્ધાંજલિ તમામ લોકોને પાઠવી રહ્યા છે. અને જો કે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા આજે આ મશાલ પ્રગટાવી અને સાથે આ તમામ જે 27 લોકો મૃત્યુ પામ્યા છે તેઓને આ શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. અને સાથે જે પ્રકારે મોદી સાહેબે, જે પ્રધાનમંત્રીએ જે પ્રકારના પગલાં ભર્યા છે તેને આવકારી પણ રહ્યા છે, પરંતુ આતંકવાદ ખતમ થાય એ સૌ ભારતીયની આવાજ છે ને હવે આતંકવાદ ખતમ જ થવું જોઈએ તેવું ભારતીયો માંગી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.